આર્યા ધોર જો હવે બે અહીંયા જોઈ શકો છો, એ વિયાઈ ગઈ છે. જો મહેશભાઈની ધોર છે એ વિયાઈ ગઈ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અત્યારે સવારના 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી જો આજે છે હજી મહેશભાઈની ગાયો છૂટી નથી, હવે છોડે છે. આર્યા ધોર જો હવે બે એક દિવસમાં વિયા છે, એની રાહ જોઈએ છે આપણે. અને બાકી આ બધી આ ધમોડ ને બધી જાય છે આડવા માટે અત્યારે. અને હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે એ આજે. તો હવે મિત્રો આપણે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવીને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી જોઈ શકો છો વાડાની અંદર છે આજે સિંગાની કટ્ટી નીણ થઈ છે જો. અને ઢોરા ઉઠલી ગયા તો બધાને પાવડર નખાઈ ગયો છે. અને હવે અહીંયા તો બીજું કાંઈ કામ નથી, તો હવે આપણે જે ડોગની ટ્રીટમેન્ટ ચાલુ છે ત્યાં જઈએ અને ચાલુ કરીએ. તો હવે આપણે છે અહીંયા હોસ્પિટલની બાજુમાં આવી ગયા હતા. જોઈ શકો છો આ સાયકલ પડી છે ભાઈની, અને અહીંયા ડોગ છે. તો હવે થોડી વારમાં છે આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરશું. તો મિત્રો આપણે જે ડોગની સારવાર કરતા હતા એ બધું તમને બતાવ્યું, પણ સારવાર પૂરી ના થઈ એ પહેલાં છે એ ભગવાન પાસે હાલ્યો ગયો ભગત. હવે શું એ તો આપણા હાથની વાત નથી, મરી ગયો. અને હવે જાય આપણે એક બીજા એક આંખની દવા કરવા માટે, તો ચાલો જાય ગામમાં અને ચેક કરીએ શું એને તકલીફ છે. તો આપણે છે આંખાની દવા કરવા ગયા હતા તો ત્યાંથી આવી ગયા છે. અને હવે જોઈએ એવું ભાઈ જે સાયકલ રાઈડર હતો એ છે કે નીકળી ગયો કે કેમ છે, બરાબર ને ભગત? તો મિત્રો પછી છે આપણે અંદર ગયા, પણ એ ભાઈ જે રાઈડર હતો એ નીકળી ગયો હતો એની રીતે. અને એ પછી આપણે કંઈ મુલાકાત કે કાંઈ થઈ નહીં. પછી આપણે વાડાની અંદર ગયા ને બધું ચેક કર્યું, કાંઈ નવો કેસ હતો નહીં. પછી ફરી એક ડોગ આવ્યો તો એની ટ્રીટમેન્ટ આપી. અને હવે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. જોઈ શકો છો પાણી આજે આવવાનું હતું તો પાણી ભરાઈ ગયું છે. ઓકે, આ ભરાઈ ગયું, આ ટાંકો ભરાઈ ગયો, આ ટાંકો ભરાઈ ગયો. હવે છે એ આપણે હવે છે આપણે જે રતનને ઘરે રાખી છે એની અંદર ચેક કરીએ. અને અહીંયા જે પ્રેમવતીનો વાછડો છે એ ચેક કરતો જાય ભેગા ભેગા. બેઠો હશે જો અત્યારે તો, જો બેઠો હોય ને તો એ તો ઓકે છે. અને હવે જાય પાછળના વાડામાં ને બધું ચેક કરીએ. તો હવે છે આપણે અહીંયા પાછળના વાડામાં આવી ગયા હતા અને જોઈ શકો છો અહીંયા આપણે આ રતન છે. અને રતન હવે જો આ કાંબી બાંબી કમ્પ્લીટ ભાંગી ગઈ છે. મારા ખ્યાલથી આજે રાતે કામ અહીંયા જવી જોઈએ એવું દેખાય છે અત્યારે. હે રતનને તમને વ્યવસ્થિત બતાવી દઉં. આમ શું મોબાઈલથી ભડકે એટલે આમ આડાવરી જાય છે. જો હવે જોઈએ છે આજે વિયાય છે કે કેમ. અને બાકી બધા શાંતિથી બેઠા છે. હવે આપણે નીણ નાખવાનું બાકી છે તો નીણ નાખી દઈએ. બાકી હવાડો ભરાઈ ગયેલ છે, ઓકે. તો શીંગાની કટી નાખવાની છે તો નાખી દઈએ ને પછી બતાવું. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો આપણે બધાને છે નીણ નાખી દીધી છે અને હવે હરવે હરવે બધા ખાવા માંડ્યા. અને બાકી હવે તો બીજું કંઈ કામ અહીંયા રહેતું નથી. તો હવે જાશું આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો મિત્રો, આપણે છે એ જમી અને પાંજરાપોળ જવાનું હતું, પણ આપણે આવી ગયા આપણી ગૌશાળાએ, કારણ કે જે આપણી રતન છે વિયાવાની હતી. અહીંયા જોઈ શકો છો એ વિયાઈ ગઈ છે. જો ખાલી આપણે જમવા ગયા એટલી વારમાં વિયાઈ ગઈ. અને શું લઈ આવીએ છે કોમેન્ટ કરીને કહો, પછી હમણાં જણાવું. પહેલાં તમે કોમેન્ટ કરી નાખો પછી હું કહું. જો આર્યા રતન આપણી અંદરથી બતાવું તમને. અને મિત્રો, આ પણ વાછડો જ છે હો. જે એબીએસ રાજ છે એનો વાછડો છે આ. જો તો કેમ સરસ છે ને? હમણાં થોડીક વારમાં પહેલાં જ વિયાણી છે, લગભગ સમજો નહીં અડધી કલાક જેવું થયું હશે. આપણે અહીંયા હાજર તો નહોતા, પણ આમ ફોન આવ્યો કે ચેતનભાઈનો, એટલે આપણે પહોંચી આવ્યા અને ગાય વિયાઈ ગઈ છે, ઓકે. અને બીજી જે એક આજે તો બે ગુડ ન્યૂઝ છે કયો કે એક આપણી રતન વિયાઈ ગઈ અને મહેશભાઈની ધોર છે એ વિયાઈ ગઈ છે, પણ એનું હું તમને આગળ જણાવીશ. ત્યારે આપણી ગાયની વાત કરીએ. હવે થોડી વાર એને હે આ ચાંટી લેવા દે ને પછી ઊભો થાય ત્યારે જોઈએ અને બતાવું તમને. તો આપણે છે આપણી ગૌશાળાએ હતા અને ત્યાં કને રતન છે એ ઓકે હતી. તો મને થયું થોડી વાર છે પાંજરાપોળ રાઉન્ડ મારતા હું, તો પાંજરાપોળ આવી ગયા હતા અને વાડાની અંદર અને પિંજરાની અંદર બંનેની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. તો થોડીક વાર બેસું ને ફરી જશું આપણે ગૌશાળાએ. તો ગૌશાળાએ જઈને જ જોશું. તો આપણે છે પાંજરાપોળ રાઉન્ડ મારીને ફરી આપણી ગૌશાળાએ આવી ગયા. તો જોઈ શકો છો આપણી બધી ગાયો આવી ગઈ છે અને વાટ જોઈ છે, ફટાફટ અંદર લેવું એમ કહે છે. અને આપણે અહીંયા પહેલાં છે આ રતનને એને ખીલે બાંધી નાખીએ. બાકી આ તીર્થ શેઠને આપણે અહીંયા બેહાડીને ગયા હતા, તો જો એણે આ છે આપણી પ્રેમવતીનો વાસળો બારે કાઢ્યો એને. અને બાકી આ તો અંદર જ છે જો. તો હવે છે એને બહાર લઈ લે, એટલે આમાં શું આપણે વાસુડા પૂરવાના છે ને એટલા માટે આ વાડાની અંદર. તો વાસડાને અને મા દીકરા બંનેને અહીંયા બહાર એનો ખીલો છે ને ત્યાં બાંધી નાખીએ. અને પછી છે બધી એક એક પછી છે વાસુડાને લઈએ અને ગાયોને એના અંદર લઈએ. તો મિત્રો, પછી આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને જે આપણી રતન વિયાણી એને દોઈ લીધી અને પ્રેમવતીને દોઈ, બધી ગાયોને દોવાઈ કરી અને અત્યારે ઘરે આવી ગયા હતા. અને મેં જે તમને વાત કરી હતી કે મહેશભાઈની ધોર છે એ વિયાઈ ગઈ છે, તો જોઈ શકો છો આ વાસડો જો એનો.
સવારે આપણે છે વ્યવસ્થિત જોશું. અત્યારે તો શું હોઈ ગયો છે દૂધ પીને. અને આ રહ્યા ધોર. સવારના આપણે વ્યવસ્થિત જોશું તો કાલના વિડીયોમાં તમને બધું જોવા મળશે. અને હવે તો આપણે બીજું કંઈ કામ રહેતું નથી. અને હનુમાન મંદિરે ગયા હતા આપણે વચ્ચે, એટલે એ આ ચાંદલો એનો છે. ફરી એ કોમેન્ટ ના કરતા કોઈ કે વચ્ચે ચાંદલો ક્યાંથી આવી ગયો. ને હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.